ભરૂચ જિલ્લાના નિકોરા ગામમાં પ્રેમ લગ્નનો મામલો ઘટ્યો હતો પરંતુ આ પ્રેમ કહાની ગામમાં તોફાન લઈને આવી ગામના યુવકે ગામની જ યુવતી સાથે ભાગી જાય અંકલેશ્વર માં લગ્ન કર્યા બાદ બંનેને ત્યાં રાખવામાં આવ્યા હતા પ્રારંભમાં પોલીસે બંને પક્ષોને સમજાવટ કરીને મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ સ્થિતિ ત્યારે વિફરી ગઈ જ્યારે યુવક લગ્ન કર્યા બાદ યુવતીની સાથે નિકોરા ગામે પાછો ફર્યો યુવકના ગામમાં પ્રવેશ કરતાની સાથે જ ગામમાં ઢીંગાણું મચી ગયું બંને પક્ષ વચ્ચે વાદ વિવાદથી શરૂ થયેલી ઘટના લાકડીઓ અને હથિયારોથી ભરેલી મારામારીમાં ફેરવાઈ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થયો છે જેમાં ગ્રામજનો એકબીજા પર લાકડીઓથી હુમલા કરતા જોવા મળે છે મારામારીમાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે તેમને તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે વિડિયો વાયરલ થતા બાદ નબીપુર પોલીસે ઘટનાને ગંભીરતાથી લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે હાલ ગામમાં શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસે બંદોબસ્ત વધારવામાં આવ્યો છે મારું નામ પટેલ જયેશભાઈ બાલુભાઈ મારે રહેવાનું નિકોરા થર્સડી ફર્યું હવે આમાંથી હું કે અમારે મામાની છોકરી ખરીને તે લવ મેરેજ કરી નાખી ગયેલી હવે આગળ પહેલાં થોડી બબાલ થઈ લઈ આવું હવે પછી એ છોકરીને અમે હોપી પણ દીધી પછી આ બધું પિક્ચર પટી ગયું હવે આજે લોકોના બધા ફળિયામાં આવી ને થૂટ ઊભું કરવા માટે તૈયાર જ હતા પણ અમે એ વસ્તુમાં નહીં આપ્યું પછી હું ગ્રાઉન્ડ પર ગયો તો ગ્રાઉન્ડ પર એ બધા છે ને તો અહીંયા લોખંડા થાંભલા પડતા હતા અરે મારા ભાઈ બને ફોન કર્યો મને કે તું મને તારપત્રી આપી જાય મેં એને તારપત્રી આપીને આવ્યો પછી છે ને એ ભાઈ ત્યાં જીવીને તેવી બધી ગારો બોલતા હતા હું ત્યાંથી ના આવ્યો ત્યાંથી ના આવ્યો પછી એ બધા પાછળ આવ્યા ને અમારે પર બધા એટેક કરી દીધો હવે અમે ત્રણ જ ભાઈ હતા ત્યાં બીજા ભાઈ હતા ને આ બધા પાછળથી આવ્યા અને એ લોકોએ બેટોને કુંવારીને એવું લઈને બધા આપી દીધું એના અમારે પાસે વિડીયો પણ છે બસ મારી પર હુમલો કરવાનું કારણ મને નહીં ખબર જે જે વ્યક્તિ જે છોકરો લઈને ના ગયો એમને તો એ પક્ષના તો હુમલો કર્યો જ નથી પણ એમના પાછલા પક્ષવાળાએ મારી પર હુમલો કર્યો છે એમાં સુનિલભાઈ મનહરભાઈ પટેલ એને કુંવારી લઈને આવ્યો આવે પેલા મારા મામાના છોકરાએ કુંવારી ના પકડી હોત તો મને એ માથામાં આવતી તોય મને એ માથામાં હોજો થઈ ગયેલો છે બધું અહીં વચ્ચે પણ હોજો થઈ ગયેલો છે એ અમારે ખાસા ચાર પાંચ જણ બેટન લેડીઝોને છે મારી વાઈફને ઘરમાં આવીને સોનાની કરી બળી પણ અંદરથી જૂટવી લીધી છે લોકોએ બરાબર આ બધું હું પોલીસ સ્ટેશન સાહેબને માગું તો એ કરી પણ અમારે વ્યવસ્થિત મળવી જોઈએ અમારે બરાબર અમારે કેટલા લોકો એ લોકો પંદરથી સત્તર જણ હતા જેન્ટ્સ લોકો એના પર અમારો વિડીયો પણ છે એ અમે તમને રજૂ પણ કરેલા છે જે મારા ડાંગણ ડાળિયા લઈને આવેલા તેમના વિડીયો પણ છે હે એમની માંગ તો અમને શું ખબર સાહેબ હવે એ લોકોએ કેવું કહે કે હું કારણ હુમલો કર્યો તે એ અમને ખબર નહીં બરાબર અને જે પક્ષની છોકરી લઈ અમારા પક્ષની છોકરી લઈને નાખી ગઈ એ સાંભળવાળાએ તો જે પક્ષનો છોકરા છોકરા બાબા એ લોકોએ તો અમે પર હુમલો કર્યો નહીં પણ એમના કુટુંબીજનોએ હુમલો કર્યો ને પાછલા ફળિયામાંથી અમારા ઘરમાં આવીને ઘૂસીને માર્યા છે